નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઇ હીરાભાગોળ બહાર ભાથુજી નગરમાં ભવ્ય ભાથુજી મહારાજનું મંદિરનું નિર્માણ થયું છે. આ મંદિર ખાતે આજથી 2 દિવસીય ક્ષત્રિય વીર ભાથીજી મહારાજનો પ્રતિમા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે, જે નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નાયબ મામલતદાર હિતેશભાઈ મનરભાઈ રાણાના નિવાસસ્થાનેથી નીકળી હતી. સાથે રાત્રિના રાસ ગરબાનું તેમજ બીજા દિવસે તારીખ 14મી મેના રોજ પૂજા વિધિ સાથે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થશે. ડભોઇ હીરાભાગળ બહાર આવેલ ભાથુજી નગર વિસ્તારમાં ભવ્ય અને દિવ્ય ભાથુજી મહારાજનું મંદિર નિર્માણ થયું છે. આ મંદિર ખાતે 2 દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી ભાથુજી નગર યુવક મંડળ અને સમસ્ત રાણા સમાજ દ્વારા કરવામાં આવી રહી છે, જે નિમિત્તે આજે ભવ્ય શોભાયાત્રા નાયબ મામલતદાર હિતેશભાઈ મનરભાઈ રાણાના નિવાસસ્થાનેથી નીકળી નગરમાં ફરી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.